હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો વધી રહ્યો છે. પહેલા ગ્રામીણ વિસ્તારમાં દેખાતો આ વાયરસ હવે મોટા શહેરો સુધી પહોંચી ગયો છે. અમદાવાદ, રાજકોટ અને જામનગરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ જોવા મળી રહ્યા છે અને દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે સુરતમાં આગમચેતીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો શહેરમાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાય તો તેને કઈ રીતે સારવાર આપવી અને દર્દીઓને વધારે તકલીફ ન થાય તે માટે એક સ્પેશિયલ યુનિટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્રીસ બેડનો એક વોર્ડ અલગથી શરૂ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે આપણે જાણીએ છીએ તેમ રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસ સતત વધી રહ્યા છે. ત્યારે આવો જાણીએ આ વાયરસની અસર સૌથી વધારે કોને થાય છે અને કેવી તકેદારીઓ રાખવાથી આ વાયરસને અટકાવી શકાય. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસ વધતા હવે આરોગ્ય વિભાગ ચિંતામાં મુકાયું છે. ત્યારે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નવી સિવિલ હોસ્પિટલ દ્વારા આગમચેતીના ભાગરૂપે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ મામલે નવી સિવિલ હોસ્પિટલના બાળ રોગ વિભાગના હેડ ડોક્ટર જિગીશા પાટડિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ જોવા મળી રહ્યા છે, જેમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાતે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો આવા સંભવિત કેસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો તેના માટે દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે ત્રીસ બેડ અલગથી અલાયદા શરૂ કરાયા છે. આ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દર્દીઓ માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડોક્ટરનો staff, nursing staff, support staff, life medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે. આ સાથે જ અમારી એક ઇમરજન્સી ડોક્ટરોની team twenty four by seven on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો dedicated staff twenty four by seven intensive care યુનિટમાં હાજર રહેશે.
અ, નમસ્તે, મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા, હે Head of the Department, Pediatrics, બાળરોગ વિભાગ, અ, નવી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલ, સુરત ખાતેથી વાત કરું છું. જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાસ ખાતે આપણી પાસે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. સ- એટલે કે અમે બપોર સુધીમાં એને અ, કાર્યરત કરીને અ, કરી લઈશું.
ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે.
કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે?
હાજી, અમારી એક emergency team twenty four by seven on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડૉક્ટરોનો staff twenty four by seven intensive care યુનિટમાં હાજર રહે છે.
આ વાયરસના લક્ષણો અંગે વાત કરતા ડોક્ટર જિગીષા પાટડિયાએ જણાવ્યું હતું કે આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે, જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા, તાવ આવવો. આ થયા પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો બાળકને બહુ ઓછા સમયમાં વધારે તાવ આવી જાય છે, ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસની અસર મગજ સુધી પહોંચી જાય છે, જેથી મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતાઓ રહેલી હોય છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય, એટલે કે લક્ષણો દેખાય, તો તરત જ નજીકના ડોક્ટરનો સંપર્ક કરો. ડોક્ટરની પાસે નિદાન કરાવી યોગ્ય સારવાર કરો. સારવાર પછી પણ જો આપના બાળકને સંતોષકારક ફેરફાર પરિસ્થિતિમાં નથી દેખાતો તો તમે નજીકની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજના ડોક્ટરોનો તરત જ સંપર્ક કરો અને જો ડોક્ટર તમને ત્યાં દાખલ થવાની સલાહ આપે છે તો મહેરબાની કરી દાખલ થઈ બાળકના યોગ્ય નિદાન અને સારવાર માટે આગળ વધી શકે એ માટે જરૂરી પગલાં લ્યો અને ડોક્ટરોના માર્ગદર્શન સાથે આગળ વધો.
આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે, જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા, તાવ આવવો, અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે, ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસનો ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે. સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય, એટલે કે લક્ષણો દેખાય, તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો. ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો. સારવાર પછી પણ જો આપના બાળકને સંતોષકારક ફેરફાર નથી દેખાતો પરિસ્થિતિમાં, તો તમે નજીકની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજના ડૉક્ટરનો તરત જ સંપર્ક કરો અને જો ડૉક્ટર તમને ત્યાં દાખલ થવાની સલાહ આપે છે તો મહેરબાની કરી દાખલ થઈ બાળકના યોગ્ય નિદાન અને સારવાર આગળ વધી શકે એ માટે જરૂરી પગલાં લેવા માટે ડૉક્ટરનો સંપર્ક કરી અને એમને સહાય કરો.
આ વાયરસ કઈ રીતે ફેલાય છે તે મામલે ડોક્ટર જિગીષા પાટડિયાએ જણાવ્યું હતું કે આ વાયરસ મુખ્યત્વે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે. આ સેન્ડફ્લાય મુખ્યત્વે કાચા મકાનોની તિરાડોમાં રહેતી હોય છે, જે વરસાદની સિઝનમાં કે કોઈ કારણસર જ્યારે આ સેન્ડફ્લાય બહાર આવે છે અને કરડે છે એમાંથી આ વાયરસ ફેલાવાની શક્યતા છે.
એટલે જ સરકારે આદેશો આપ્યા છે તે પ્રમાણે તમારા ઘરની આસપાસ જંતુનાશક દવાઓનો છંટકાવ કરો અને આજુબાજુમાં જ્યાં પાણીનો ભરાવો ન થાય તેની કાળજી રાખો. આ સેન્ડ ફ્લાય ખાસ કરીને કાચા મકાનો અથવા તો અંધારિયા મકાનોમાં બ્રીડિંગ કરતી હોય છે અને જેના કારણે ત્યાં માખીઓનો ફેલાવો વધારે થાય છે. જ્યાં તિરાડો હોય ત્યાં રહે છે. જેથી આ તમામ જગ્યાઓને ધ્યાનમાં લઈ અને તેની પર દવાઓનો યોગ્ય છંટકાવ કરી આપણે આ વાયરસને અટકાવી શકીએ છીએ.
આપ સૌ જાણો છો એ પ્રમાણે આ જે વાયરસ જે અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ મુખ્યત્વે સેન્ડ ફ્લાયથી ફેલાય છે. સેન્ડ ફ્લાય એ મુખ્યત્વે કાચા મકાનોની તિરાડોમાં રહેતી હોય છે. વરસાદની સિઝનમાં કે કોઈ કારણસર જ્યારે આ સેન્ડફ્લાય બહાર આવે છે અને કરડે છે, એમાંથી આ વાયરસ ફેલાવાની શક્યતા છે. એટલે જે સરકારશ્રીએ આદેશો આપ્યા છે એ પ્રમાણે ડિસઇન્ફેક્ટન્ટ એટલે કે જંતુનાશક દવાઓનો છંટકાવ, એની સાથે સાથે પાણીનો ભરાવો ના થાય એની કાળજી, જ્યાં જ્યાં ઘરમાં કાચા મકાનો ખાસ કરીને અથવા અંધારિયા મકાનો કે જ્યાં તિરાડો છે અથવા તો સેન્ડફ્લાયને રહેવાની શક્યતાઓ છે, એ તમામ જગ્યાઓને ધ્યાનમાં લઈ અને એની ઉપર દવાઓનો યોગ્ય છંટકાવ કરીને આપણે આ વાયરસને અથવા તો આ બીમારીને સમાજમાં પ્રસરતી રોકી શકશું.
આ વાયરસ સૌથી વધુ કોને અસર કરે છે તે મામલે ડોક્ટરે જણાવ્યું હતું કે આ સામાન્ય રીતે નાના બાળકોને એટલે કે એક વર્ષથી માંડી અને તેરથી ચૌદ વર્ષના બાળકોમાં સામે આવી રહ્યો છે. હાલ બાળકોને આ વાયરસથી બચાવવા આખા કપડાં પહેરાવો, પ્રોટેક્ટિવ ક્રીમ લગાવો અને શરીરનો મહત્તમ ભાગ ઢાંકીને એને બહાર મોકલો તો આ વાયરસનો ચેપ લાગશે નહીં અને તકેદારી તમામ લોકોએ રાખવી પડશે.
સરકારશ્રીએ જુદી જુદી જંતુનાશક દવાઓના ઓલરેડી કલેક્ટરશ્રીને, ડીડીઓ શ્રીને અને તમામ જિલ્લા પંચાયતને એના આદેશો આપી દીધા છે. એ પ્રમાણે સર્વેલન્સની કામગીરી અત્યારે એમના લેવલ ઉપર ચાલુ હશે. દવાઓના છંટકાવની કામગીરી જે તે જગ્યાએ ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
કઈ ઉંમરના બાળકોને લાગી શકે આ?
આ સામાન્ય રીતે નાના બાળકોને એટલે કે નવ વર્ષથી માંડી અને તેરથી ચૌદ વર્ષના બાળકોમાં આ વસ્તુ જોવામાં અત્યારે હાલ પૂરતા લક્ષણો આ નાના બાળકોમાં જોવા આવી રહ્યા છે. અને એના માટે અમે એવી સલાહ આપીએ છીએ કે સૌથી પહેલાં પાણીનો ભરાવો અટકાવો. તમને કોઈ આવી સંભવિત તિરાડોવાળી જગ્યા લાગતી હોય કે એવી સંભવિત જગ્યા લાગતી હોય તો મહેરબાની કરીને તમારી આજુબાજુ એને શોધો. બીજું કે બાળકો નાના છે, રમવાના, બહાર આવીને રમવાના છે, એ લોકો એમની પ્રવૃત્તિ કરવાના છે, તો સૌથી સારામાં સારું છે એમને આખી બાંયના કપડાં પહેરાવો, જેમ કે ફૂલ સ્લીવ્સના કપડાં અને નીચે પેન્ટ પહેરાવો. બને ત્યાં સુધી શરીરનો મોટાભાગનો ભાગ જે શરીરનો ભાગ છે એ ઢંકાયેલો રહે તો આપોઆપ જ પ્રિકોશન્સ આપણે લઈ લીધા છે એવું ગણાશે.
Bureau report, S twenty four news, Surat.